Rajkot માં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે રમાનારી ત્રીજી ટી-20 માટે મેદાન અંદર અને બહાર સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. રેન્જ આઈજી અશોક યાદવે સ્ટેડિયમ પર પહોંચી સુરક્ષાની સમીક્ષા કરી હતી. અશોક યાદવે કહ્યું કે સુરક્ષાને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. મેચ દરમિયાન લોકોની વચ્ચે સિવિલ ડ્રેસમાં પોલીસ તૈનાત રહેશે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સંપૂર્ણ રીતે સજ્જ છે. સાથે જ હાઈવે પર ભારે વાહનોની અવર જવર બંધ કરવામાં આવી છે અને ટ્રાફિકના સંચાલન માટે અલગ અલગ રસ્તાઓ પણ વાહનો ડાયવર્ટ કરવામાં આવ્યા છે.
ટી-20 મેચનું આયોજન છે અને Rajkotમાં તમામ લોકો શાંતિપૂર્ણ રીતે, વ્યવસ્થિત રીતે આ ઇન્ટરનેશનલ ટી-20 મેચનો એન્જોય કરી શકે એના માટે પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ આજે પૂર્ણ કરવામાં આવેલી છે. આજે તમામ જે બંદોબસ્તનું રિહર્સલ કરવામાં આવેલું છે. પોલીસના તમામ અધિકારીઓ, કર્મચારીઓને પ્રોપરલી બ્રીફિંગ કરવામાં આવેલું છે અને પબ્લિકને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડે એ પ્રકારનું આયોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે.